દિવાળી બાદ નવા વર્ષના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે નૂતન વર્ષા અભિનંદન કાર્યક્રમ અમદાવાદના સર્કિટ હાઉસ ખાતે આવેલા આઈપીએસ મેસમાં રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સહિત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ રાજ્યના મુખ્ય સચિવ સહિતના લોકો છે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દિવાળીની તેમજ નવા વર્ષની શુભેચ્છા પાઠવવા માટે લોકો ઉમટી પડ્યા હતા. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એ સૌથી શાલીનતાથી, સૌમ્યતાથી હાથ મળાવી રહ્યા છે અને તેમનો આવનારો વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિવાળો થાય તેવી ભગવાનથી પ્રાર્થના પણ કરી રહ્યા છે. સાથે ગૃહ રાજ્યમંત્રી સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે કે જેઓ પણ લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. ને આ જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને લોકોએ મુખ્યમંત્રી સહિત રાજ્યના પોલીસ વડા, ગૃહમંત્રીને મળીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આઈપીએસ મેસ ખાતે કાર્યક્રમ યોજવાને લઈને ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગેટ ટુગેધર સ્નેહ મિલન કાર્યક્રમ જેવો આખો માહોલ જોવા મળ્યો હતો, જેમાં તમામ અધિકારીએ એકબીજાનું મોઢું મીઠું કરાવીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનારા વર્ષને લઈને તમામ લોકોએ પ્રાર્થના કરી હતી કે આવનારો વર્ષ લોકોનો સમૃદ્ધિવાળો, પ્રગતિશીલવાળો, સુખમય, શાંતિમય અને આરોગ્ય સાથે સ્વસ્થ બને એવી ભગવાનથી પ્રાર્થના પણ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.